તેમના મા બાપ માની રહ્યા હતા કે તેમના સંતાનો કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે, પણ આ મા બાપોને ખબર નહોતી કે તેમના સંતાન હુલ્લડખોર થઈ ગયા છે. તેમના સંતાન એવી શાળા કોલેજમાં અભ્યાસ કરે છે કે જ્યાં કટ્ટરતા શીખવાડવામાં આવે છે. નમાઝ પઢી રહેલા વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં ahmedabad crime branch અને અમદાવાદ પોલીસે 5 લોકોની ધરપકડ કરી છે, જેમાં 4 તો વિદ્યાર્થી છે. તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. 16 માર્ચના રોજ અમદાવાદ યુનિવર્સિટીના વિસ્તારમાં આવેલી હોસ્ટેલમાં એ બ્લોકની અંદર વિદેશથી આવેલા મુસ્લિમ વિદ્યાર્થીઓ નમાઝ અદા કરી રહ્યા હતા, કારણ કે તેમનો રમઝાન ચાલી રહ્યો હતો. આ નમાઝ પઢી રહેલા યુવાનોની સામે અચાનક 25 લોકોનું ટોળું આવી જાય છે, જેમણે કેસરી ખેસ ધારણ કર્યો હતો. આમ તો કેસરી એ શૌર્યતાની નિશાની છે, પણ આ શૌર્યતા નહોતી, આ તો મૂર્ખામી અને ડરપોકપણું હતું. કેસરી ખેસ ધારણ કરી આવેલા યુવાનો આ નમાઝ પઢી રહેલા યુવકો સાથે મારામારી કરે છે, ફટકારે છે, કારણ કે તેઓ જાહેરમાં નમાઝ પઢી રહ્યા હતા. એટલે આ વિદેશી નાગરિક હોવાને કારણે મામલો ભારત સરકાર સુધી જાય છે અને અમદાવાદ પોલીસ અને ગુજરાત સરકારને હરકતમાં આવવું પડે તેવી સ્થિતિ નિર્માણ થાય છે. 25 વ્યક્તિઓ સામે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાય છે. અલગ અલગ 9 ટીમો બનાવવામાં આવે છે આ હુમલાખોરોને પકડવામાં, જેમાં 5 લોકો પકડાઈ ગયા છે. 4 લોકોની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, એકની યુનિવર્સિટી પોલીસ સ્ટેશને ધરપકડ કરી છે. આ 5માંથી 4 લોકો વિદ્યાર્થીઓ છે, જેઓ પીજીમાં રહે છે. આ જે 4 વિદ્યાર્થીઓ છે તેમના મા બાપ પોતાનું પેટ કાપી આ બાળકોને ભણાવવા માટે પીજીમાં રાખતા હશે, તેની ફી ભરતા હશે અને આ બાળકો ભણવાને બદલે કોમવાદી બની ગયા, હુલ્લડખોર બની ગયા. તેમને હિન્દુ હોવાને કારણે મુસલમાન સામે નારાજગી હતી. તેઓ કોલેજમાં શિક્ષણ નહોતા લેતા, પણ એવી શાળામાં કટ્ટરતા શીખી રહ્યા હતા કે જે તેમને હુલ્લડખોર બનાવી રહી હતી. અમને કહેતા સંકોચ પણ થાય છે કે આ જે શાળામાં તેઓ અભ્યાસ કરી રહ્યા હતા એ શાળાનું નામ છે bajrang dal. અમે નથી કહેતા, પોલીસ કહે છે, પોલીસનો દાવો છે કે આ બધા જ હુમલાખોરો bajrang dal સાથે સંકળાયેલા છે. હિન્દુત્વનું રક્ષણ કરવું એ બજરંગ દળનું કામ હોય તો તેની સામે અમને વાંધો નથી, પણ હિન્દુત્વના રક્ષણની નામે આપણે કોઈ કોમ ઉપર હાવી થવાનો પ્રયત્ન કરીએ અને હુમલાખોર થઈ જઈએ તે હરગીઝ ચલાવી શકાય નહીં, કારણ કે વાત બજરંગ બલીની છે. તો આ છે Navajivan News. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અમને જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.